Lions Leo Club of Baroda Chandnavati દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિવિધ ક્ષેત્રમાંથી ખ્યાતિ પ્રાપ્ત કરેલ મહિલાઓનું નવરત્ન એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. Lions Leo Club of Baroda Chandnavati દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે વિવિધ ક્ષેત્રમાંથી ખ્યાતિ પ્રાપ્ત કરેલ મહિલાઓનું નવરત્ન એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દર્શિકા શાહ, હરિતા શિંદે બંગાળી, સરિતા સિન્હા, ડોક્ટર અનુ પટેલ રાહુરકર, પોલીસ ઇન્સ્પેક્ટર એચડી દુવાર, પંક્તિ સોની, શાલિની વસંત દાતા, મીનાક્ષી મનહાસ, મંજુ કૌશલ આ તમામ મહિલાઓને નવરત્ન એવોર્ડથી સન્માન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ લક્ષ્મીવિલાસ પેલેસમાં સંપન્ન થયો હતો. લાયન્સના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન વિજયસિંહ ઉમટ અને ઇન્ટરનેશનલ ડાયરેક્ટર લાયન રમેશ પ્રજાપતિ, મનોજ પરમાર, દીપક સુરાના, ભૂતપૂર્વ ગવર્નર કૃષ્ણકાંત દેસાઈના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. ક્લબના પ્રમુખ લાયન વર્ષા પુરાણી, લાયન ભારતી રાઠોડ તથા રીટા વિઠલાનીની આગેવાનીમાં કાર્યક્રમ યોજાયો હતો.
આજે આ સુંદર પ્રોગ્રામનું જેમણે આયોજન કર્યું છે તેવા લાયન્સ ક્લબ ઓફ
લિયો પ્રેસિડેન્ટ સ્વાગત.
સૌપ્રથમ તો હું ચંદનાવતી લાયન્સ ક્લબ ઓફ બરોડાનો આભાર વ્યક્ત કરીશ કે દરેક ક્ષેત્રની મહિલાઓનું તેઓ સન્માન કરી રહ્યા છે. હું doctor Harita Shinde Bengali, born and brought up in Vadodara, એટલે વડોદરાની દીકરી છું, પણ લગ્ન બાદ હું પૂના ગઈ અને ત્યાંથી સ્પેશિયલ મને અહીંયા બોલાવવામાં આવી છે. મારું કાયદા શિક્ષણ થયું છે, એલએલએમ એન્ડ પીએચડી, અને હું શિક્ષણ ક્ષેત્રમાં અત્યારે કામ કરું છું. વિશ્વગુરુ ફાઉન્ડેશન નામે સંસ્થા છે, એ પારંપરિક અને આધુનિક શિક્ષણનો પ્રચાર પ્રસાર કરવાનું કામ કરે છે. તો એના પ્રવૃત્તિના સંદર્ભમાં મને આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. તો હું એટલું જ કહીશ કે મહિલાઓ સશક્ત હતી, રહેશે અને રહેવાની જ છે. ફક્ત જે શિક્ષણ પદ્ધતિ છે, જે મૂલ્ય શિક્ષણ આપવાનો જે વિચાર છે કે જે ફક્ત ડિગ્રીલક્ષી ન હોવું હોતા મૂલ્ય લક્ષણ મૂલ્ય શિક્ષણ પદ્ધતિ હોવું જોઈએ, કે પારંપરિક શિક્ષણ જે આપણને આપવામાં આવે છે તેનો જો પ્રચાર પ્રસાર કરવામાં આવે તો ભારત હજુ આગળ વિશ્વ સ્તરે વધી શકશે. તો એના માટે મહિલાઓ સશક્ત હતી, રહેશે અને રહેશે જ. પણ હું એક જ કહીશ કે ઉડના તો સભી ચાહતે હૈ, पंखों में तो होता होगा कुछ शायद, लेकिन हौसलों से ही उड़ान होती है। तो हौसला कायम रखिए। सबको महिला दिन की शुभेच्छाएं।
First lady of the district અને district three two three two F વનની અંદર આ મહિલાઓને જે સન્માનવાનો સુંદર નવરત્ન ફેલિસિટેશન જે છે કાર્યક્રમ, એ નવ મહિલાઓને અલગ અલગ ફિલ્ડમાં કામ કરે છે એને અહીં સન્માનવાનો કાર્યક્રમ છે. કારણ કે હવે પહેલાંના જેવું નથી કે મહિલા એકલી અબલા છે. હવે અબલા નહીં, એ સબલા છે, ક્યોંકિ ચાવલ ચુનને વાલે હાથ ભી આસમાન સે બાતેં કરતે હૈ. અને બધી જ મારી મહિલાઓને, બહેનોને પ્રોત્સાહન મળે, એ જે તે ફિલ્ડમાં કામ કરે છે અને એને સન્માનીએ તો એને એક ડગલું એક ડગલું આગળ વધવાનું એને મોટિવેશન મળે છે, પ્રોત્સાહન મળે છે. અને એથી આજે સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે લાયન્સ ક્લબ ઓફ ચંદનાવતી હેઠળ, જેના મેઇન છે કોર્ડિનેટર છે લાયન ભારતીબેન રાઠોડ અને લાયન રીટાબેન વિઠલાણી. Thank you.
શું કહેશો, શું કાર્યક્રમ છે?
આજે લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ અને એમાં district three two three F વનની આઠ જિલ્લાઓને આવરી લેતી આ મહાન લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ એનજીઓ, જે એકસો સાત વર્ષ જૂની છે અને બસો ને બાર દેશોમાં ફેલાયેલી છે, તેના નેજા હેઠળ છેલ્લા પાંચ વર્ષથી આઠમી માર્ચ જે વુમન્સ ડે છે તે દિવસે નવ એવી મહિલાઓ કે જે સુંદર કામ કરે છે તેનું સન્માન કરવામાં આવે છે. અને આ એલવીપીની અંદર લાયન મેમ્બરોની હાજરીમાં લાયન્સ ક્લબ ઓફ ચંદનાવતી આજે આ પ્રોગ્રામ કરી રહી છે, જેમાં ખાસ ભૈરવી જે ગ્રુપ છે એ એની સાથે સંકળાયેલું છે. આજે લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલ આ જે નવ બહેનો છે જેમને પોતાના વર્ષોમાં ખૂબ સુંદર કામ કર્યું છે, સેવાનું કાર્ય કર્યું છે, તેને બિરદાવે છે અને આ જ સિરસ્તો ઘણા વર્ષોથી ચાલુ છે. આવનારા સમયમાં પણ લાયન્સ ક્લબ આવું સેવાનું સુંદર કાર્ય કરે છે અને આ સૌ જે બહેનો છે, ચંદાવતી અને ભૈરવી, ભારતીબેન, રીટાબેન અને વૈશાલીબેન, એ ખૂબ સુંદર કાર્ય કરે છે, ત્યારે આજે તેમને ખૂબ ખૂબ બિરદાવું છું અને જે નવ બહેનો છે તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you. જય હિન્દ, જય લાયનવાદ.